અમદાવાદની SVP હોસ્પિટલનો સ્ટાફ હડતાલ પર ઉતરી ગયો. ત્રણસોથી વધુ સફાઈ અને હાઉસકીપિંગ સ્ટાફ હડતાલ પર ઉતરી ગયો છે. વિવિધ માંગણીઓને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર તમામ ઉતર્યા છે. આજે સવારે નવ કલાકથી SVP હોસ્પિટલના આશરે ત્રણસોથી વધારે સફાઈ અને હાઉસકીપિંગ સ્ટાફ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે.
તમે ઊભા રહો તો હું લઈ લઉં મારું.
પોતાની અલગ અલગ માંગણીઓ ન સંતોષાતા, વારંવારની રજૂઆત બાદ પણ તે માંગણી ન સંતોષાતા આ તમામ જે સ્ટાફ છે તે હડતાલ પર ઉતરી ગયો છે અને તેને કારણે હોસ્પિટલમાં દર્દીઓને તકલીફ પડી રહી છે. સાફ સફાઈ નથી થઈ રહી. આ ઉપરાંત અન્ય જે કામકાજ જે આ સ્ટાફને કરવાના હોય છે તે પણ નથી થઈ રહ્યા, જેને લઈને તકલીફ SVP હોસ્પિટલમાં જોવા મળી રહી છે.